સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને તેની અંદર અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ ડી અને તેનું પ્રકરણ નંબર 14, અને પ્રકરણ નંબર 14 ની અંદર જે પ્રશ્ન નંબર 6 આપેલો છે તેનું સોલ્યુશન આજે આપણે કરવાનું છે. અને તેની પહેલાના કોઈ પણ વીડિયો તમે જોવા માંગતા હો, એટલે કે વિકાસ મૂલ્યાંકન લક્ષી અથવા તો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના કોઈ પણ વીડિયો તમે જોવા માંગતા હોવ તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર અસાઇનમેન્ટના દરેક વીડિયો તમને ત્યાં જોવા મળી જશે. એમાંથી જો તમે ગણિતનો વીડિયો જોવા માંગતા હોવ તો ગણિતનું જે પ્લેલિસ્ટ હશે તેની અંદર જશો એટલે તેમાં ગણિતના ક્રમ બાય ક્રમ દરેક વીડિયો તમને ત્યાં જોવા મળી જશે. તો આ વીડિયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રકરણ નંબર 14 નો દાખલા નંબર 6, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે 100 ગુણમાંથી વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે મુજબ છે અને નીચે તમને એક કોષ્ટક આપેલું છે. પછી એવું કીધું છે તો વિદ્યાર્થીઓએ પેલું પૂછ્યું છે એફ ગ્રેડ મેળવ્યો હોય, બીજું પૂછેલું છે એ ગ્રેડ થી પાસ થયેલો હોય, ત્રીજું પૂછેલું છે સી અથવા ડી ગ્રેડ મેળવ્યો હોય, અને જે ચોથું પૂછેલું છે બી ગ્રેડ મેળવ્યો હોય તેની સંભાવના શોધો. તો સૌપ્રથમ તો જે મને આમાં કોષ્ટક આપેલું છે ને એ કોષ્ટક હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારનું કોષ્ટક તમને એની અંદર આપેલું છે. અને સૌપ્રથમ તો જો આ કોષ્ટકની અંદરથી આપણે જોઈએ તો વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે ને એ વસ્તુ મારે સૌપ્રથમ ગણવી પડે, કેમ કે એ જ વસ્તુ મારા માટે શું થશે તો કે કુલ પરિણામ થશે. એટલે જો મારે અહીંયા લખવા હોય કુલ પરિણામ, તો કુલ પરિણામ બરાબર કેટલા થશે તો કે આ બધે બધાનો શું કરવાનો છે સરવાળો. જો બધે બધાનો સરવાળો કરવામાં આવે તો અહીંયા કેટલા આપણે મળે છે 50. એટલે એનો મતલબ એવો થયો કે આમાં કુલ પરિણામ મને કેટલા મળશે 50. તો આની અંદર સૌપ્રથમ પેલો પ્રશ્ન એવો આપણે કીધેલો છે કે એફ મળે તેની સંભાવના શોધો. એટલે હું અહીં લખું એફ મળે તેના સાનુકૂળ પરિણામ. એફ મળે તેવા જેને એફ મેળવ્યો હોય એવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે 7 છે, એટલે તેના સાનુકૂળ પરિણામ કેટલા થઈ ગયા 7. આ પેલી ઘટના છે એટલે ધારો કે હું એને પી ઓફ એ કહું તો સૂત્ર આપણી પાસે શું છે તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ આપણી પાસે કેટલા છે? 7, અને કુલ પરિણામ કેટલા છે? 50. એટલે જવાબ આપણે આવે 7 ના છેદમાં 50. પણ આની અંદર જે જવાબ આપેલા છે ને આપણે પોઈન્ટમાં આપેલા છે, એટલે આ જે માહિતી છે ને અત્યારે આપણે પોઈન્ટમાં ફેરવી નાખી છે. બાકી તો તમારે આ જવાબ સાચો જ કહેવાય છે, પણ છતાંય આપણે જો એને પોઈન્ટમાં ફેરવવું હોય તો કેવી રીતના ફેરવશું? તો કે જો આ 7 છે એને મારે કેટલા વડે ભાગવાનું થશે? 5 વડે ભાગવાનું થશે. આ પાછળ જે 0 છે ને એનું આપણે પછી સોલ્યુશન કરશું. કેવી રીતનું કરવું ને હું તમને શીખવાડીશ. તો સૌપ્રથમ 7 ને 5 વડે ભાગી તો 5 એકુ કેટલા થશે? 5, એટલે વધ્યા કેટલા? 2. અહીંયા પોઈન્ટ મૂકી દઉં ને અહીંયા શું મૂકી દઉં છું? 0. હવે જોઈએ તો 5 ચોક કેટલા થઈ જશે? 20, એટલે અહીંયા મળી ગયું 0. એટલે એનો મતલબ એવો થયો કે 7 હતા ને એના છેદમાં આપણે આમ લખવું તો આમ લખાય ને 5 ગુણ્યા 10, કેમ કે 5 દુ 10 કહેવાય. 7 ને 5 વડે ભાગ્યા ત્યારે જવાબ જોવા મળ્યો 1.4, અને એને ભાગ્યા 10 કરો એટલે કેટલા જોવા મળે? કે 0.14. હવે જો અહીંયા 1.4 હતા, 10 છેદમાં હતા, એટલે એનો મતલબ એક 0 હતો ને એટલે એક પોઈન્ટ આગળ ખસેડવાનો, એટલે એક પોઈન્ટ આગળ ખસી જશે એટલે શું થઈ જશે? તો કે 0.14 થઈ જશે. આગળ કઈ ના હોય તો શું આવી જાય? 0. એટલે આનું સાદું રૂપ આપીએ તો આપણે કેટલા જોવા મળે? તો કે 0.14. ત્યારબાદ બીજો પ્રશ્ન પૂછેલો છે એ ગ્રેડ થી પાસ થયેલો હોય, એટલે જો હું અહીંયા લખું છું એ ગ્રેડ થી પાસ થયેલ હોય તેના સાનુકૂળ પરિણામ. હવે આપણે જોઈએ કે જેમાં એ ગ્રેડ થી પાસ થયેલા હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હતી? 8 હતી. એટલે સાનુકૂળ પરિણામ એના કેટલા થયા? 8. આ ઘટનાને ધારો કે હું P of B કહું તો સૂત્ર આપણું શું છે? તો કે સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવે? તો કે કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ આપણી પાસે કેટલા હતા? 8, અને કુલ પરિણામ કેટલા છે? 50. એટલે એનો મતલબ એવો થયો કે 8 ને કેટલા વડે ભાગવાના? 50 વડે ભાગવાના. આમાં એક જ યાદ રાખવાનું છે, 8 ને પેલા 5 વડે ભાગી દેશો, પછી જે જવાબ આવે ને એમાં પોઈન્ટ આગળ ખસેડી લેશો. એટલે 8 ને છે ને હું પેલા 5 વડે ભાગી નાખું છું, કેમ કે આને લખવા હોય તો આમ લખાય ને 8 ના છેદમાં 5 ગુણ્યા 10, બરાબર? કેમ કે 5 દાણે 50 થાય. એટલે હું પેલા શું કરું છું, 8 ને 5 વડે ભાગું, પછી ડાયરેક્ટ એક પોઈન્ટ આગળ ખસેડી લેશું. હવે અહીંયા શું થાય? 5 એકુ 5, વૈધા કેટલા? 3. અહીંયા પોઈન્ટ મૂકી દીધો અને અહીંયા મૂકી દીધો 0. હવે 5 6 કેટલા થઈ જશે? 30, એટલે અહીં શેષ આવી ગયો 0. હવે 8 ને 5 વડે ભાગ્યા હતા ત્યારે મને જવાબ કેટલો જોવા મળ્યો? 1.6, અને છેદમાં 10 હતા એ તો એમ નંબર રહ્યા. હવે જો છેદમાં 10 હતા એટલે એક 0 છે ને એટલે એક પોઈન્ટ આગળ થશે, એક પોઈન્ટ આગળ થશે એટલે શું થશે? કે 0.16 થશે. એટલે આનું સાદું રૂપ આપીએ તો આપણે જવાબ કેટલો જોવા મળે? 0.16. ત્યારબાદ ત્રીજા પ્રશ્નમાં આપણે એવું કીધું છે સી અથવા ડી ગ્રેડ થી પાસ થયેલ હોય તેના આપણે અત્યારે શું શોધવાના છે? સાનુકૂળ પરિણામ. હવે જો સી અથવા ડી ગ્રેડ થી કીધું છે તો સી ગ્રેડ ની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા 14 હતી, ડી ગ્રેડ ની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 10. એટલે ટોટલ વિદ્યાર્થીઓની સંખ્યા મારી પાસે અહીંયા કેટલી થશે? તો કે 24 થશે. હવે આ ઘટનાને ધારો કે હું પી ઓફ સી કહું તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ આપણે આપેલા છે 24 અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? 50. હવે 24 ને છે ને મારે 50 વડે ભાગવાના છે, એટલે જો હું ડાયરેક્ટ જ અહીંયા ભાગાકાર કરી નાખું છું કે જો અહીંયા 24 એને પેલા ભાંગ્યા કેટલા કરી નાખું છું? 5, પછી જે મળે એને જવાબ આગળ જવા દેશું. એટલે આપણે જોઈએ તો 5 ચોક કેટલા થશે? 20, અને અહીંયા વધ્યા 4, અહીંયા પોઈન્ટ મૂક્યો અને અહીંયા 0. હવે 5 અઠ્ઠા કેટલા થઈ જાય? 40, એટલે અહીંયા શેષ આવી ગયો 0. એટલે અહીંયા મને શું મળે? તો કે 4.8 અને એના છેદમાં હજી 10 તો બાકી જ છે. જો આ હું પાછું પ્રોસેસ આખે આખી કહું છું, આને લખાય ને 24 ના છેદમાં 5 ગુણ્યા 10, 24 ને 5 વડે ભાગવામાં આવે એટલે શું મળે? તો 4.8. જ્યારે 24 ને આના વડે 5 વડે ભાગીએ ત્યારે 10 તો હજી હતા જ, એટલે પોઈન્ટ હજી આગળ ખસે એટલે શું આવે? તો કે 0.48. એટલે આનું સાદું રૂપ આપતા આપણે જવાબ શું મળે? 0.48. બાકી આના છેદ પણ ઉડે છે, છેદ ઉડાડવા હોય તો પણ ચાલે, બરોબર? અહીંયા તમારે કયો તો 12 ના છેદમાં 25 લખશો ને તો એ જવાબ સાચો જ આવશે, પણ આપણે અત્યારે પોઈન્ટમાં આપેલો છે જવાબ, એટલે મેં આને પોઈન્ટમાં ફેરવેલા છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 4 એટલે કે પ્રશ્ન નંબર આવી, અને એમાં આપણે એવું કીધેલું છે કે બી ગ્રેડ મેળવેલો હોય, ગ્રેડ મેળવેલ હોય તેના સાનુકૂળ પરિણામ. તો બી ગ્રેડ મેળવેલા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હતી? 11. આ ચોથી ઘટના છે, એટલે ધારો કે હું પી ઓફ ડી કહું, સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? તો કે કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ 11 હતા અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? 50. એટલે 11 ના છેદમાં 50 રાખો તોય હાલે. બાકી હું શું કરું છું? તો કે 11 ને સૌ પ્રથમ 5 વડે ભાગી દઉં, કેમ કે 11 ને આમ લખી શકાય છેદમાં 5 ગુણ્યા 10, 50 ને 5 દુ 10 લખાય. એટલે 11 ને પેલા 5 વડે ભાગી તો 5 દુ કેટલા થશે? 10. એટલે અહીંયા કેટલા વધશે? 1, અહીંયા પોઈન્ટ ને 0, વળી પાછું 5 દુ કેટલા થશે? 10. એટલે આને જ્યારે 11 ને 5 વડે ભાગ્યા ત્યારે 2.2 વધ્યા, છેદમાં 10 હતા, એટલે હજી એક પોઈન્ટ આગળ જશે એટલે શું થશે? 0.22. એટલે આની સંભાવના આપણે કહીએ તો શું આવે? 0.22. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.